નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા, આજે મિત્રો કપાસના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો અને આગળ જતાં કપાસની બજાર કેવી રહેશે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો, જેથી મિત્રો તમને આજે દરેક માર્કેટ યાર્ડના બજાર ભાવની જાણકારી મળી શકે. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ખેડૂત મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ અગિયારસો ને અગિયાર રૂપિયાથી ચૌદસો ને છોતેર રૂપિયા સુધી બોલાયા. જામનગરમાં એક હજારથી પંદરસો, ભાવનગરમાં એક હજારથી પંદરસો સત્તર, થરામાં તેરસો સિત્તેરથી ચૌદસો પચાસ, સિહોરીમાં તેરસો પાંત્રીસથી ચૌદસો, માણસામાં બારસો પચાસથી ચૌદસો ત્રાણું, પાટણમાં તેરસો પચીસથી ચૌદસો અઠ્યોતેર, મહુવામાં સાતસો ત્રીસથી પંદરસો વીસ, ખાંભામાં તેરસો છત્રીસથી પંદરસો બાર, જસદણમાં અગિયારસોથી ચૌદસો પંચોતેર, કાલાવડમાં અગિયારસોથી ચૌદસો સિત્તેર, હારીજમાં તેરસો બેથી ચૌદસો પિસ્તાલીસ, સાણસમામાં તેરસો અઢારથી ચૌદસો ત્રેસઠ, હિંમતનગરમાં ચૌદસો ત્રણથી ચૌદસો તેતાલીસ, વડાલીમાં તેરસોથી ચૌદસો બોતેર, બાબરામાં બારસો વીસથી પંદરસો પાંત્રીસ, વાંકાનેરમાં એક હજારથી ચૌદસો અઠ્યાસી, અમરેલીમાં એક હજારથી પંદરસો પચાસ, સાવરકુંડલામાં એક હજાર પચાસથી પંદરસો ચાલીસ, ધારીમાં બારસો અગિયારથી ચૌદસો બાવન, કડીમાં બારસોથી ચૌદસો છપ્પન, ધ્રોલમાં અગિયારસો સિત્તેરથી ચૌદસો પાસઠ, વિરમગામમાં એક હજાર વીસથી ચૌદસો છવ્વીસ, ગોજારિયામાં બારસો પચાસથી ચૌદસો એકસઠ, કુકરવાડામાં બારસો પચાસથી પંદરસો એક, બોટાદમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, વિસનગરમાં એક હજારથી ચૌદસો એકાણું, હરસોલમાં તેરસો પચીસથી ચૌદસો અઠ્યાવીસ. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા કપાસ, એરંડા અને જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા આ નવા કપાસના બજાર ભાવની જાણકારી તે મળી શકે.